મારું ડાકુ નહીં પડો. સાઈડમાં રે, સાઈડમાં ભાગે. ભાગે ભાગે. સાઈડમાં. હલો, હા, કોણ છે? હા હા હા, કોણ છે લ્યા? અલ્યા, હું આયા વાગુ છે, ફોન મેકો. ફોની બોલ ચોક જાતું.
અલ્યા જબરા.
હા.
એટલે આ ફેરે મગફળી મેં કોઈ નહીં આવ્યું કે કોઈ બટાકા
મગફળી તો આપણે મી બગાડી બધી. ઓય ઓ સાયકલ વાળા,
અલ્યા તો ધક્કો એમ કીધો.
એ મા કાકા ને, એ મા કાકા ને.
એ આપણે સાહેબ કેમ કીધી?
આટલા ને આટલા ઉભા રહો, બે આટલા ને આટલા ઉભા, આટલા ને આટલા ઉભા રહો. હું આવું. મા ભાઈબંધ, મા ભાઈબંધ બતાવો તારે છે. મા ભાઈબંધ, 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 ભાઈબંધ.
મનખો સુધારો ગુરુજી મારો, આટલો મનખો સુધારો, આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો
ગીત જમ કોઈ વાત વાંચી એમ કે તું વાંચી વાંચી ગીત જમ કોઈ, ગીત જમ કોઈ. ગીત ગાવાનું. મા ભાઈબંધ હું પછી જાઉં બીજું
તો વાર્તા ના કર, તારી ખબર રે.
લે ઓય ભૂરે, ઓય ભૂરે.
હા.
ઓય ભૂરે તું, ઓય ભૂરે, ઓય ભૂરે, ઓય ભૂરે. રંગ મે ત્યાં પછી રંગ મે જો આ બંગલ એન્ટ્રી પડે તો આખી મેટર તો.
અલે એ અંકલ, અંકલ, એટલે મારી વાત સાંભળો. અલે અંકલ, ગલત ફહેમી થઈ ગઈ. અલે અંકલ, અંકલ, એટલે મારી વાત સાંભળો. આ હગા હગા હગા. અલે
ગલત ફહેમી.
યાર, પણ મારી વાત તો સાંભળો.
અરે અલા અંકા અંકા અંકાજી અંકાજી અંકાજી, મારી વાત સાંભળો.
લે, ચપ્પલ મારવાનો
અરે પણ યાર મારી વાત અરે પણ વાત સાંભળ મારી. આ છે ને, મારે સમજવામાં ભૂલ થઈ છે, આપણે આપણા ગામના જ છે.
તો મૂર્ખા, પેલા કેવું ના પડે?
અરે યાર, મેં થોડી ભૂલ થઈ હતી યાર.
હા કો હે. હા, તૈન જણા તો ભમાઈને આવશું તો મન તે એ મારશે તો તારી ફતારી ફરી.
એ જ નહીં મારે હેડ ને હેડ આગળ.
આવજો.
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 અને સોરી સાહેબ, એને માફી માંગુ છું હો.
માફી માંગો લાગો.
લાગો.
આ બેસી જા મૂર્ખા. જો પેલા ખબર થઈ જાય રોટા ચાલ. લે હરકી બેસ કે, યા હરકી બેસ કે મૂર્ખા.
યાર
અલ્યા મૂર્ખા, હરકી બેસ કે.
આ પતરા કન છે એ પગમાં.
અરે ભગવાન હારું કરશે, મેં કાંઈ મૂર્ખા.
આ છોકરાને યાર મીઠા હશે. અંકઈ.
સાઈડમાં.
પથરા કોને મીઠા કહો?
ઉભા રહો લે. ઉભા રહો.
ઓ તમે મારો જ.
ઉભા રહો. જોઈ ગયો છે.
અત્યારે
ઉભા રહો લે. ઉભા રહો.
ઓય ઉભા રહો.
અલા ભાઈ, તમે કોણ છો?
ઉભા રહો. હા.
કોણ છો તમે?
વન પૂછો, ખબર પડે તન.
શું કર્યું?
તાર હારું દોડ હારું મેટર કર્યું ચો ભમાયો તો.
આગળ કેટલા વધ્યા છે હજી?
આગળ વચ્ચા કરી પી.
માર પાકડી પાણી લઈને મરી આજ મને લાગે ઘર હાજર ની જેમ દાદ દવાખાને.
ઉભા રહો.
એ ઉભો વાત ક્યાં ભાઈ
અરે ઉભા રહો.
ઓ ભાઈ, એ ભાઈ, ભાઈ, તમારું નામ શું કહ્યું પેલા?
મંચો.
મંચોક સંજોય?
મંચાજી.
લાકડી તૈન સોડી સોડી લા દેજો મન તો.
તમારે ત્રણ
લે વાત કુ, લાકડી નહીં છોડવી, લાકડી નહીં છોડવી.
ના, જો પેલા તમે યા ઓ રમો, ઘડીક રમો અને પછી પોસ પોસ લાકડીઓ છોડું.
રમાડો.
આજે રમણ, કાલે નહીં રમણ.
એવું છે?
અરે ઉભું રે, ઉભું રે.
ઉભા રહો લ્યા.
વાત શું તું તું અમી રે.
યાર પણ આબરૂ ના કોકરા થાય.
ઈ બધે જો ખબર મને એકલા ખબર છે.
ચડો.
ડુમક ડુમક ચાંદી.
ડુમક ડુમક ચાંદી, ડુમક ડુમક ચાંદી.
બસ.
હવે પોસ પોસ લાકડીઓ ઓમના હોરા.
ઓય ઉભું રે લે. બાપુજી, બાપુ વાત તું બે.
એ યાર કડી કાઢી કાઢી.
ઉભા રહો લાવો.
લે વાત તું વાતે ચડાય હોય ને તું વાતે ચડાય અને હું સાયકલ લઈ ઉડી આવું તો જોઈ ચડી આવજો હો.
ના, બે લાકડી છોડો.
ઉભા રહો. ભાઈ, તમને એક વાત કહું.
2, 3, 4, 5.
આ ભાઈ ભાઈ, આજે તમને હાથ જોડો. આ મૂર્ખો શું કર્યું છે?
હેડો દે.
માકો ખસી ગયો.
આવશો.
ના આવે, ના આવે, તાર ગામ જીવ છે.
અરે આ બંકાનું ગોમ ચાલે.
યાર તારા
હેડો જાય.
મુઝે પડી છે. તાર આજે મૂર્ખો આવ્યું શું છે?
મેં શું કર્યું છે?
અલા તમે હજુ
હરખી બાપુ તો હરખી.
નેકળ નહીં.
ઓન વાજે મન લાગે હાજો કર દી.
તે હવે વળી જાત ના ખાંધો હળદી પરું 5 લાખ છે.
નેકળ.
અંકલ હેડો.
નેકળ.
ઓન વાજે મન લાગે હું હાજા કરની દવાખાને આવું કહીએ.
બાપુજી.
બાપુજી આવો, તમારી વાત છોડો. આમાં અંકલ તમે આવડો.
હા.
મૂર્ખા બાપ્યું બાપ્યું ખરું બાપ્યું. યાર જાવ દે કઈ કર.
મેં મારા તાર વાજે.
અરે હજી કેટલા કેટલું બાપ બાપ બાપ. મને લાગે દવાખાનામાં હું તો જવું પડશે. જાઓ, મારો મારો.
મારે કોક નીકળી જવું પડશે પેલું.
આ આ તું લે જાય પૂરે.
નકલી નકલી જે જે કરી. બાપુજી ઉઠ ફતારી ફરી.
જાજે.
બાપુજી. બાપુજી.
ઓન વડો ઓન.
કબડ્ડી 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 કબડ્ડી.
મારો.
મરી જા.
મરી ગયો. બાબા હું તો મને તો હાથ જોડે જાય તો કે એ મૂર્ખા મારકે મોરો તો મન મોર ખવરાઈ.
વન તો ખાત નહીં.
કેવી મજા આવે છે નાટક કરવાની.
આના તો નાટક કરતા નહીં લાગે. ગોડી માથે બે ધોકા ભરવા દે તું.
ડ્રાગન મને લાગે ડોસી કંચન ડાટલું વાવું પડશે.
લે, આ નાટક નવું લે.
મારો મારો. હું કહું છું.
બાકાની કોઈ ભાગી જવાની પાછવાની.